ભરૂચના અતિ પૌરાણિક ખોડીયાર માતાજીના મંદિરે વિવિધ કાર્યક્રમો યોજાયા. ભરૂચ જિલ્લાના અતિ પૌરાણિક ટાવર નજીકના ખોડિયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. માલધારી સમાજ દ્વારા 1000 વર્ષ પુરાણા ખોડિયાર માતાજીના મંદિરે માંડવો સહિત મહાપ્રસાદી અને ભજન કીર્તન સહિતના કાર્યક્રમ યોજાયા હતા. 24 કલાકના લીલુડા માંડવામાં જિલ્લાભરમાંથી માલધારી સમાજના લોકો માતાજીના દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. સમસ્ત ભરૂચ જિલ્લા માલધારી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર માતાજીના મંદિરે અતિ પૌરાણિક 1000 વર્ષ જૂના ખોડિયાર માતાજીના મંદિરે લીલુડો માંડવો, ભજન કીર્તન સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ગામે ગામથી માલધારી સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. Report by Ketan Mehta, Bharuch.
જય ઠાકર. મારું નામ જીણાભાઈ ભરવાડ છે. આજે સમસ્ત ભરવાડ સમાજ, ગોપ ગોપાલક સમાજ આજે મા ખોડિયારના આજે માંડવો રાખ્યો છે 24 કલાકનો. ઘણા વર્ષોથી આ ભરૂચની અંદર રા નવઘણ અહીં નાના હતા ત્યારે આવ્યા હતા અને ત્યારે રા નવઘણને ભરવાડ સમાજે પોતાનો ભાણિયો માની અને મોટા કર્યા હતા. અને રા નવઘણ અહીંના ભરૂચના રાજા એવા ડોડિયા શાખના રાજપૂત રાજ કરતા હતા. એમની કુંવરી સાથે એમના લગ્ન પણ થયા હતા. અને જૂનાગઢના ધણી એવા રા નવઘણ અહીંથી રાજકુમારી સાથે લગ્ન કરી અને પાછા જૂનાગઢ ગયેલા અને ત્યાંથી જૂનાગઢ એમનું રાજ જીતીને પાછા ભરૂચ 1161માં પરત આવેલા હતા અને અહીંયા ખોડિયા માન્યા પોતાના કુળદેવી માનીને અહીંયા સ્થાપના કરી હતી. આદિકાળથી આ ભરવાડ સમાજ આ ખોડિયાર માતાનું હંમેશા મંદિરના કામમાં ધ્યાન આપે છે અને હંમેશા આ મંદિરના દર વર્ષે આ મંદિરની અંદર દર વર્ષે એક લીલુડો માંડવો કરે છે. 24 કલાકનો માંડવો હોય છે, જેમાં સંતવાણી, ડાક, ડમરું, ભજનનો કાર્યક્રમ હોય છે અને આ 24 કલાક મહાપ્રસાદીનો પણ કાર્યક્રમ હોય છે. આજે ભરૂચ જિલ્લાના સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આજે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે અને સમસ્ત હું ભરૂચ જિલ્લાના તમામ ભક્તજનોને પણ જાહેરમાં આમંત્રણ આપું છું કે આવીને પ્રસાદ લઈ અને મા ખોડિયારના આશીર્વાદ લો એવી આપ સૌને પ્રાર્થના. જય માતાજી, જય ઠાકર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ઠાકર. હું અજયસિંહ ચુડાસમા, રા નવઘણજીનો વંશજ, અને મને આજે જણાવતા હરખ થાય છે કે ભરૂચ શહેરની અંદર માતાજી ખોડિયારમાંનો માંડવો છે અને મને હું રા નવઘણજીનો વંશજ છું તો મને આમંત્રણ મળ્યું છે ઝીણાભાઈ ભરવાડ દ્વારા, અને તમામ ભરવાડ સમાજનો હું ઋણી છું, કારણ કે મારા દાદા રા નવઘણજીને 18 વર્ષ ભરૂચ શહેરની અંદર મોટા કરવામાં આવ્યા અને રા નવઘણજીના લગ્ન કરવામાં આવ્યા. અરે હું મારા ચામડાની મોજડી બનાવીને પણ ભરવાડ સમાજને પહેરાવું એ પણ ઓછું છે, કારણ કે ભરવાડ સમાજનું રા વંશ ઉપર ઘણું બધું ઋણ છે જે અમે ક્યારેય નહીં ચૂકવી શકીએ.
અને જ્યારે પણ ભરવાડ સમાજને જરૂર પડશે ત્યારે ક્ષત્રિય તમામ ક્ષત્રિય સમાજ ભરવાડ સમાજની સાથે જ છે. અને આ સંબંધ આજથી નહીં, આદિકાળથી ભરવાડ સમાજનો અને ક્ષત્રિય સમાજનો સંબંધ આજથી નહીં, આદિકાળથી અમારો સંબંધ છે. અને જ્યારે રા નવઘણજીને અહીંયા લાવવામાં આવ્યા ત્યારે ભરૂચના રાજા રા નવઘણજીનું મસ્તક કાપવાનો પ્રયાસ કર્યો અને ત્યારે એક ભરવાડ સમાજના એક યુવાને ઊભા થઈને કીધું હતું કે 750 ભરવાડો હોય કે અમારા ભાણિયાનો રૂવાડા ખાડું થાય, આ ભરવાડ સમાજ છે. અને મારી એક બીજી પણ વિનંતી છે કે તમામ ભરવાડ સમાજને કે તમે તમારા દીકરા દીકરીઓને ભણાવો, ગણાવો અને આગળ વધારો, કારણ કે આજે તમે ભણશો ગણશો ને તો તમારી ગાયો સલામત રહેશે.